નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડિયો લેક્ચરની અંદર ચેપ્ટર નંબર 4ની અંદર એવું ભણી ગયેલા છીએ કે જ્યારે કોઈ વિદ્યુતભારિત કણ ચુંબકીય ક્ષેત્રની અંદર વી વેગથી લંબરૂપે દાખલ થાય તો એનો જે ગતિપથ છે એ વર્તુળમય બને છે, કારણ કે એના પર લાગતું જે બળ ખરું એ કેન્દ્રગામી બળ હોય છે. હવે આજના ટોપિકની અંદર આ જે વિદ્યુતભારિત કણ જે વી વેગથી ગતિ કરે છે એ હવે આપણે લંબરૂપે દાખલ નથી કરવાનો, એને ધારો કે કોઈ થીટા કોણે દાખલ થતો હોય તો એ વખતે એની ગતિની ચર્ચા કરવાની છે. તો આજનો પ્રશ્ન એવો છે કે સમાન ચુંબકીય ક્ષેત્ર B માં v વેગથી થીટા કોણે દાખલ થતા વિદ્યુતભારિત કણના ગતિની ચર્ચા કરો. ચલો, અહીંયા આપણે આકૃતિમાં એક સમાન ચુંબકીય ક્ષેત્ર બતાવીએ છીએ. માની લો કે અહીંયા આપણે આકૃતિની અંદર આ ચુંબકીય ક્ષેત્ર બતાવીએ છીએ, એ ચુંબકીય ક્ષેત્ર x અક્ષની દિશાની અંદર વિસ્તૃત થયેલું છે અને સમાન ચુંબકીય ક્ષેત્ર છે. તો આવા કોઈ સમાન ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈક વિદ્યુતભારિત કણ છે, ધારો કે આપણે વાત કરીએ તો ધન વિદ્યુતભાર છે, પ્લસ ક્યુ વિદ્યુતભાર છે. તો આ ધન વિદ્યુતભારિત કણ ચુંબકીય ક્ષેત્રની અંદર આપણે અહીંયા બતાવીએ છીએ કે આ વિદ્યુતભારિત કણ ચુંબકીય ક્ષેત્રની અંદર ધારો કે અહીંયા આ રીતનો કોઈ થીટા કોણની અંદર દાખલ થાય છે. અહીંયા હું ત્રિપરિમાણમાં બતાવી શકતો નથી, પણ આ વિદ્યુતભારિત કણ જે ખરો એ અહીંયાથી ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે, ધ્યાન રાખજો, ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે અને આ વિદ્યુતભારિત કણ આ ચુંબકીય ક્ષેત્રની અંદર, ધારો કે હું અહીંયા બતાવું તો ચુંબકીય ક્ષેત્ર છે, તો વિદ્યુતભારિત કણ ચુંબકીય ક્ષેત્રની અંદર આમ કોઈ થીટા ખૂણે દાખલ થઈ રહ્યો છે, આમ અંદરની તરફ દાખલ થઈ રહ્યો છે, આમ અંદર થઈને આમ બહાર આવવાનો છે. તો આ થીટા કોણે ધારો કે આપણે એનો વેગ બતાવવો હોય, આમ અંદર દાખલ થઈ રહ્યો હોય તો એનો વેગ આ રીતનો બતાવી શકાય. હવે આપણે એવું જાણીએ છીએ કે થીટા કોણે દાખલ થઈ રહ્યો હોવાથી આપણે એના બે ઘટકો લઈ શકીએ છીએ, એક આ ઘટક લઈ શકાય અને બીજો આ ઘટક. ધારો કે આ કોઈ થીટા ખૂણે દાખલ થતો હોય તો આપણે જાણીએ છીએ કે આ જે ઘટક ખરો એ વેગનો સમાંતર ઘટક થાય અને આ જે ઘટક ખરો એ વેગનો લંબ ઘટક થવાનો છે. તો અહીંયા આપણે લખી શકીએ છીએ કે આકૃતિમાં સમાન ચુંબકીય ક્ષેત્ર B માં V વેગથી કોઈ વિદ્યુતભારિત કણ અથવા કોઈ વિદ્યુતભાર થીટા ખૂણે દાખલ થાય તો, દાખલ થતો હોય તો, આપણે લખીએ છીએ દાખલ થાય તો તેના વેગના બે ઘટકો મળે જે નીચે મુજબ છે. આપણે જાણીએ છીએ કે જ્યારે કોઈ સદિશ થીટા ખૂણો બનાવે તો એના બે ઘટકો મળે. તો ઘટક એક વેગનો, અહીંયા આપણે લખી શકીએ વેગનો, અથવા તો અહીંયા પહેલા લખીએ છીએ વેગનો સમાંતર ઘટક, વેગનો સમાંતર ઘટક જેને આપણે v સમાંતર કહી શકીએ, અને બીજો ઘટક છે વેગનો લંબ ઘટક જેને આપણે v લંબ વડે દર્શાવી શકીએ છીએ. હવે આ ધારો કે વિદ્યુતભારિત કણ આ રીતનો થીટા ખૂણે દાખલ થઈ રહ્યો છે, તો અહીંયા એવું લખી શકીએ, અહીં વેગના સમાંતર ઘટકને લીધે વિદ્યુત ભાર પર, તો વિદ્યુત ભારિત કણ પર કોઈ જ બળ લાગતું નથી. કેમ એવું? તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે ચુંબકીય બળનું સૂત્ર જાણીએ છીએ. વિદ્યુત ક્ષેત્રના કારણે જે બળ લાગે એને આપણે ચુંબકીય બળ કહી શકીએ છીએ. તો ચુંબકીય બળનું તમે સૂત્ર જાણો છો, F is equal to QVB sin theta. તમે અહીંયા જોઈ શકો છો કે આ ચુંબકીય ક્ષેત્ર B અને વેગનો સમાંતર ઘટક બંને એક જ દિશામાં છે, માટે અહીંયા થીટા શું થાય? sin 0 થવાનું છે. sin 0 ની કિંમત અહીંયા sin 0 ની કિંમત 0 થવાની છે, માટે આપણે અહીંયા આ જે બળ લાગશે એ બળ કેવું થવાનું છે? 0 થવાનું છે. એટલે સમાંતર ઘટકના કારણે, વેગના સમાંતર ઘટકને કારણે આ વિદ્યુતભારિત કણ પર કોઈ બળ લાગતું નથી. પરિણામે તેથી V સમાંતર ઘટકને લીધે વિદ્યુત ભાર Q એ અચળ વેગથી ગતિ કરે, વેગથી આગળની તરફ ગતિ કરે. ચલો, આ સમાંતર ઘટકની વાત કરીએ આપણે. હવે લંબ ઘટકની વાત કરીએ. તો લંબ ઘટકને શું છે? તો લંબ ઘટક વિશે તો આપણે આગળના ટોપિકની અંદર ભણી ગયા છીએ કે જ્યારે કોઈ વિદ્યુતભારિત કણ ચુંબકીય ક્ષેત્રની અંદર લંબ રૂપે દાખલ થાય તો એ લંબ રૂપે દાખલ થવાના લીધે એના પર જે બળ લાગશે એ કેન્દ્ર તરફ બળ લાગે, અને કેન્દ્ર તરફ બળ લાગવાના કારણે આ વિદ્યુતભારિત કણ હંમેશા નિયમિત વર્તુળમય ગતિ કરે છે. તો અહીંયા લખીએ છીએ, અહીં વેગના લંબ ઘટક ને લીધે વિદ્યુતભારિત કણ પર કેન્દ્રગામી બળ લાગે અને તેને લીધે વિદ્યુત ભારિત કણ અથવા તો વિદ્યુત ભાર પણ લખી શકો છો, વિદ્યુત ભારિત કણ નિયમિત વર્તુળમય ગતિ કરે. એટલે અહીંયા શું થાય, તમે જોઈ શકો છો કે આ જે સમાંતર ઘટક જે ખરો એ સમાંતર ઘટક વિદ્યુત ભારને આગળ ને આગળ ગતિ કરાવવાનો છે. એટલે અહીંયા શું થશે કે આ લંબ ઘટકના કારણે વર્તુળમય ગતિ તો થવાની જ છે, એટલે કે વર્તુળમય ગતિ તો થાય જ, સાથે સાથે આ વિદ્યુત ભાર આમ આગળની તરફ પણ વધવાનો છે, આમ આગળ સર્પિલ આકારે આગળ વધવાનો છે. એટલે અહીંયા શું થાય કે સમાંતર ઘટક એને આગળ લઈ જાય અને લંબ ઘટક એને વર્તુળમય ગતિ કરાવે છે. તો અહીંયા આપણે આગળ લખી શકીએ છીએ કે અહીં વેગના સમાંતર ઘટકને લીધે અચળ વેગથી આગળ તરફ અને વેગના લંબ ઘટકને લીધે વિદ્યુત ભાર અથવા વિદ્યુત ભારિત કણ નિયમિત વર્તુળમય ગતિ કરે છે. પરિણામે વિદ્યુત ભારિત કણનો ગતિપથ, વિદ્યુત ભારિત કણનો ગતિપથ હેલિકલ અથવા હેલિકલ જેને આપણે કહી શકીએ છીએ સર્પિલ આકારનો રે બને છે. તો આજે સર્પિલ આકારે વિદ્યુત ભારિત કણ આ રીતનો જે ગતિ કરે છે, નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં થીટા કોણે દાખલ થયો માટે એને બે ઘટકો પડ્યા. સમાંતર ઘટક એને આગળ ગતિ કરાવે છે, લંબ ઘટક એને વર્તુળમય ગતિ કરાવે છે. માટે આ જે ગતિપથ આપણે બન્યો જેને આપણે સર્પિલ આકાર અથવા તો હેલિકલ આકાર કહી શકીએ છીએ, સ્પ્રિંગ આકારનો પણ કહી શકીએ છીએ. ચલો, આ ખૂબ જ અગત્યની બાબત છે, ધ્યાન રાખજો. હવે આ વિદ્યુત ભારિત કણની વાત કરીએ તો હવે આગળ આપણે એક વ્યાખ્યા યાદ રાખીશું, હેલિકલ પેચ અથવા તો એને કહેવાય પેચ અંતર પણ કહી શકાય. હેલિકલ પેચ અથવા તો એને આપણે પેચ અંતર વડે ઓળખીશું. તો હેલિકલ પેચ કોને કહેવાય? તો આ વિદ્યુત ભારિત કણ ધારો કે અહીંયા હોય અને ફરી ફરી પાછો એના એ સ્થાને આવે, તો આ જે અંતર ખરું ને, આ અંતર એને કહેવાય પેચ અંતર અથવા તો હેલિકલ પેચ. તો શું વ્યાખ્યા લખી શકાય? હું અહીંયા પહેલા વ્યાખ્યા લખું છું કે વિદ્યુત ભારિત કણે કણની, આ જે વિદ્યુતભારિત કણ ખરો એ હેલિકલ ગતિ કરે છે, તો વિદ્યુતભારિત કણની હેલિકલ ગતિ દરમિયાન, હેલિકલ ગતિ દરમિયાન, હેલિકલ ગતિ દરમિયાન ચુંબકીય ક્ષેત્રની દિશામાં, વિદ્યુતભારિત કણની હેલિકલ ગતિ દરમિયાન ચુંબકીય ક્ષેત્રની દિશામાં, ચુંબકીય ક્ષેત્રની દિશામાં વિદ્યુતભારિત કણની, અહીંયા ધ્યાન રાખજો કે વિદ્યુતભારિત કણની હેલિકલ ગતિ દરમિયાન ચુંબકીય ક્ષેત્રની દિશામાં એક પરિભ્રમણ દરમિયાન, એક પરિભ્રમણ દરમિયાન કાપેલા અંતરને હેલિકલ પેચ અથવા એને આપણે પેચ અંતર કહે છે. તો આ વિદ્યુતભારિત કણ જે ખરો એ વિદ્યુતભારિત કણની હેલિકલ ગતિ દરમિયાન ચુંબકીય ક્ષેત્રની દિશામાં જ એક પરિભ્રમણ દરમિયાન, ધારો કે આ અહીંયાથી નીકળ્યો અને અહીંયાની વાત કરીએ તો આ એક પરિભ્રમણ થયું કહેવાય. તો એક પરિભ્રમણ દરમિયાન કાપેલા અંતરને આપણે શું કહી શકીએ છીએ? હેલિકલ પેચ અથવા તો પેચ અંતર કહી શકીએ છીએ. હવે આપણે આ પેચ અંતરનું સૂત્ર મેળવવું છે. આપણે સૂત્ર એવું ભણી ગયા છીએ કે વેગ બરાબર અંતર ભાગ્યા સમય, અંતર ભાગ્યા સમય. તો આપણે હેલિકલ અંતર અથવા હેલિકલ પેચ અથવા પેચ અંતરનું સૂત્ર સાબિત કરવું હોય તો અંતર બરાબર શું થવાનું છે? વેગ ગુણ્યા સમય. તો આપણે અહીંયા જે અંતર જોઈએ છે એ અંતરને આપણે કહીએ છીએ પેચ અંતર અથવા તો એને આપણે કીધું છે હેલિકલ પેચ, હેલિકલ પેચ. તો પેચ અંતર is equal to, અહીંયા આ પેચ અંતર કોઈ પણ વિદ્યુતભારિત કણ કયા ઘટકને કારણે કાપે છે? તો વેગના સમાંતર ઘટકને કારણે કાપે છે, એટલે વેગનો સમાંતર ઘટક. અને આપણે એવું કીધેલું છે કે એક પરિભ્રમણ દરમિયાન કાપેલું અંતર એટલે આપણે પેચ અંતર કહીએ છીએ, તો એક પરિભ્રમણમાં લાગતો સમય એટલે આવર્તકાળ. તો અહીંયા પેચ અંતર, અહીંયા આપણે ટી નું સૂત્ર જો લખીએ તો ટી નું સૂત્ર આપણે આગળના ટોપિકની અંદર ભણી ગયેલા છીએ, તો 2 pi m upon QB થવાનું છે. તો આજે આપણને સૂત્ર મળ્યું એ પેચ અંતરનું સૂત્ર મળ્યું, અથવા તો આને બીજી રીતના લખી શકાય છે, પેચ અંતર is equal to 2 pi m upon QB અને સમાંતર ઘટક એટલે v નો કોસ વાળો ઘટક આપણે લખી શકીએ છીએ. એટલે આ પણ પેચ અંતરનું સૂત્ર થવાનું છે. અહીંયા આટલું લખો એટલે ટોપિક અહીંયા પૂરો થાય. ખૂબ જ સરળ ટોપિક છે. યાદ એટલું રાખવાનું છે કે સમાંતર ઘટકને કારણે આગળની તરફ ગતિ થાય, અચળ વેગથી ગતિ થાય અને લંબ ઘટકને કારણે અહીંયા વિદ્યુતભારિત કણ નિયમિત વર્તુળમાં ગતિ કરવાનો છે. એટલે ટૂંકમાં આનો જે આકાર છે એ હેલિકલ બને છે. અહીંયા આપણે લેક્ચર પૂરું કરીએ છીએ. જો તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.